સિહોર જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર દ્વારા સુખનાથ મહાદેવના મંદિર ખાતે સંસ્થાના પૂર્વ પ્રમુખ ડોક્ટર ભરતભાઈ ભટ્ટના યજમાન સ્થાને લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું.
પણ મારે મેં દાદાને અહીંયા લઘુરુદ્ર જમવાનું રાખ્યું છે રામજી.
દેવી અંબિકા
જિલ્લા ક્યાં કરાવી?
જે ભૂતાનામ અધિપતિપતિયોજિકાદકપર્દિनं સહસ્રયોજને વધન્વાન જે સ્વારામ દત્તાયો સહસ્રયોજને ધનવાન જે તીર્થાનિ પ્રચરન્તિ સકાસ્તાનિ તન્વિનઃ એકાગુસહસ્રયોજને વધન્વાન જે.
આપી
માણાને તમારા.
મને
એ તો લઈ લીધું.
નમઃ સુખનાથ મહાદેવ.
નમઃ પાર્વતી પતયે. જય જાયન્ટ્સ, જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર દ્વારા આજ શ્રાવણ માસ નિમિત્તે ધર્મ કાર્ય અર્થે ડૉક્ટર ભરતભાઈના સાનિધ્યમાં સુખનાથ મહાદેવના પ્રાચીન મંદિરમાં આજ લઘુરુદ્રનું આયોજન કરેલ છે. યજમાન પદે ભરતભાઈ બેરાજી અને એક ખૂબ મહત્વનો લાભ લીધેલ છે. જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોર કોઈ બી પ્રવૃત્તિ હોય, એમાં સામાજિક હોય, ધાર્મિક હોય, કોઈ જરૂરિયાતમંદને કાંઈ સગવડતા આપવાની હોય તો હંમેશા તત્પર રહે છે. આજ એના અનુસંધાને શ્રાવણ માસ દરમિયાન સુખનાથ મહાદેવજીના જે પ્રસિદ્ધ પ્રાચીન મંદિરના આંગણમાં અમે એક લઘુરુદ્રનું દર વર્ષે આયોજન કરીએ છીએ. આ જ આયોજનમાં અમારા વરિષ્ઠ અને એકદમ ધાર્મિક વૃત્તિ ધરાવતા સેવાભાવી ડૉક્ટર ભરતભાઈના યજમાન પદે આજે આ લઘુરુદ્રનું આયોજન કરી અને લાભ લીધેલ છે. સર્વેજન હિતાર્થે આ લઘુરુદ્ર શ્રાવણ માસ દરમિયાન જાની સાહેબના આયોજનથી વર્ષોથી આ ચલી આવતું પ્રણાલિકા આજે એમના ગેરહાજરીમાં એમના સુપુત્ર શ્રી જયદત્તભાઈના આગેવાની નીચે હર હંમેશ દર વર્ષની જેમ આ મહિને પણ 101 લઘુરુદ્રનું આયોજન સાંભળી ખૂબ જ ધન્યતા અનુભવેલ છે. આવાના આવા કાર્ય જયદત્તભાઈ થકી અને જાયન્ટ્સ ગ્રુપ દ્વારા ધર્મ કાર્યમાં હંમેશા અગ્રસર આ સંસ્થા રહે અને આ સંસ્થાના દરેક મેમ્બર્સીઓ અને આ ધર્મ કાર્યનો લાભ મળે અને સારી જનતાને આ કાર્યથી એને કંઈ જે કંઈ હરકતો હોય એ મિટાવી અને સુખનાથ મહાદેવજીનું સાનિધ્ય પ્રાપ્ત થાય એવી હાર્દિક શુભેચ્છા સાથે અસ્તુ. હર હર મહાદેવ, હર જય સિયારામ.